વાગરા તાલુકા કોંગ્રેસ કાર્યાલય ખાતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. તાલુકા પ્રમુખની નિમણૂક માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પ્રદેશ કોંગ્રેસ સમિતિના નિરીક્ષકોની હાજરીમાં વાગરા કોંગ્રેસ કાર્યાલય ખાતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત એક મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ તાલુકા કોંગ્રેસ પ્રમુખની નિમણૂક માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરવાનો હતો, જેના ભાગરૂપે તાલુકાના અગ્રણી નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કોંગ્રેસના સંગઠનાત્મક માળખાને વધુ મજબૂત બનાવવાના પ્રયાસના ભાગરૂપે આયોજિત આ બેઠકમાં પ્રદેશમાંથી પધારેલા નિરીક્ષકો, જેમાં મનહરભાઈ પટેલ અને ધનસુખભાઈ રાજપૂત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, તાલુકા પ્રમુખ આસિફ પટેલ અને વાગરા તેમજ આસપાસના ગામોના અનેક આગેવાનો પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન સ્થાનિક નેતાઓએ પક્ષની આગામી રણનીતિ અંગે પોતાના વિચારો અને સૂચનો રજૂ કર્યા હતા. આ સેન્સ પ્રક્રિયા દ્વારા પક્ષના કાર્યકર્તાઓના મંતવ્યો અને ભલામણો જાણીને યોગ્ય ઉમેદવારની પસંદગી કરવામાં આવશે, જેથી સંગઠનને નવી દિશા અને ગતિ મળી શકે. આ બેઠક કોંગ્રેસના સંગઠનાત્મક માળખાને વધુ સશક્ત બનાવવા માટેનું એક સકારાત્મક પગલું માનવામાં આવી રહ્યું છે.
નું વર્ષ સંગઠન વર્ષ ઉજવવાનું નક્કી કર્યું રાહુલજીએ, ત્યારે સંગઠન સૃજન અભિયાન હેઠળ અમારા જિલ્લામાં પ્રદેશ સમિતિના નિરીક્ષકશ્રીઓ શ્રી સન્માન્ય મનહરભાઈ પટેલ અને શ્રી સન્માન્ય ધનસુખભાઈ રાજપૂત આવેલા છે. આજે સમગ્ર જિલ્લામાં તમામ તાલુકાઓમાં, જે છેલ્લે વાગરા તાલુકો હતો, આજે વાગરા તાલુકામાં અમારા પ્રમુખશ્રીએ તાલુકા કોંગ્રેસ સમિતિની બેઠક બોલાવી. અમે સંગઠનની સમીક્ષા કરેલી છે અને આગામી દિવસોમાં સિત્તેરથી બોતેર દિવસ અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના બાકી છે, એના ભાગરૂપે, તૈયારીના ભાગરૂપે સંગઠનની બેઠકમાં સમીક્ષા, હોદ્દેદારોની સમીક્ષા કરી અને આગામી તૈયારીના ભાગરૂપે આજે બેઠક હતી.